આગામી સત્યાવીસમી જૂને યોજાનારી ભગવાન જગન્નાથજીની એકસો અડતાળીસમી રથયાત્રા માટે અમદાવાદ શહેર પોલીસ દ્વારા તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે શહેરના પોલીસ કમિશનર જીએસ મલિકાજે પ્રેસ નોટમાં માહિતી આપી હતી આજે પોલીસ દ્વારા રથયાત્રાના

ભગવાન શ્રી જગન્નાથજી ની એકસો અડતાલીસ રથયાત્રા જે સત્તાવીસ જૂન ના રોજ નીકળનાર છે એની આજે આપણે રૂટ ઉપર ફર્સ્ટ અધિકારીઓ સાથેના પોઈન્ટો જોવાના એક રિહર્સલ પણ જેવું ગણી શકાય બધું જોઈને આજે આની ચકાસણી કરવામાં આવી રહી છે ડિટેલ્ડ જે રિહર્સલ છે એ આજે પંચાયતની ચૂંટણી પણ છે અને આવતીકાલે પોલીસ અમુક બહારથી રિપોર્ટ કરશે અને પરમ દિવસ એટલે સવારે છ વાગે એની મેઇન રિહર્સલ શરૂ થશે પછી પચીસ તારીખે પણ બે રિહર્સલ થવાની છે તો આ રિહર્સલના ભાગરૂપે આજે તમામ અધિકારીઓ આ રૂટ ઉપર જોવા માટે અને ચેક કરવા માટે નીકળ્યા છીએ રથયાત્રાની જે તૈયારીઓ છે એ પોલીસ વ્યવસ્થિત રીતે કરી રહી છે આપણે શાંતિ સમિતિઓના મિટિંગ ઘણી બધી યોજાઈ છે બ્લડ ડોનેશન કેમ્પ પણ યોજાય છે આજે પણ દરિયાપુર મે બ્લડ કેમ્પ નું આયોજન છે આ સિવાય ક્રિકેટ મેચ પણ કોમનલ સોહાતે માટે યોજાય છે વોલીબોલના મેચ પણ યોજાય છે અને પોલીસ જે વોન્ટેડ ક્રિમિનલ્સ ને પણ ખાસી ઝુંબેશ ચલાવીને પકડી રહી છે બાકી એકંદરે જોઈ શકાય કે બહુ સારા એટમોસ્ફિયર છે અને વ્યવસ્થિત રીતે અમે અપેક્ષા છે કે રથયાત્રા વ્યવસ્થિત રીતે પસાર થઈ જશે તમે જોયા છે કે બેંગ્લોર સ્ટેમ્પ ભીડ થઈ હતી જ્યારે બહુ ભીડ થાય તો સ્ટેમ્પ શક્યતાઓ રહે છે એટલે આ સિસ્ટમથી આપણે કોઈ જગ્યાએ વધારે ભીડ થાય તો પાછળથી પોલીસ સિગ્નલ જાય પોલીસ આ ભીડ થોડું રોકી શકે આ સિવાય કંઈ ફાયર થાય કે કોઈ નાનકડા કોઈ બાળક કંઈ મિસિંગ ના જેવું શક્યતા હોય તો એ પણ એ સિગ્નલ આપી શકે ટૂંકમાં આ છે કે મેઇન તો સ્ટેમ્પીડ રોકવા માટેનો આ સિસ્ટમ આપણે ફર્સ્ટ ટાઈમ યુઝ કરી રહ્યા છીએ આ બંદોબસ્ત એની કુલ આપણે જોઈએ બધા હોમગાર્ડ મેલાવીને તો વીસ હજારથી વધારે યુનિફોર્મ પર્સનલ આમે જોડાશે પણ ટૂંક આની ડિટેલ વિગત આપણે પરમ દિવસે જ આપીએ